મિત્રો, આપણું જીવન એ આપણા કરેલા કર્મો પર આધારિત છે. ઘણીવાર આપણે નાની નાની ભૂલો કરીએ છીએ જે આખું જીવન બગાડી નાખે છે. માણસે સફળ થવું હોય કે ખુશ રહેવું હોય તો કેટલીક બાબતોને જીવનમાંથી દૂર રાખવી જ જરૂરી છે. આજે હું તમને એવી 10 વાતો જણાવવાનો છું જે જો તમે જીવનમાં ક્યારેય નહીં કરો તો તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને સફળતા તમારી પાછળ દોડતી આવશે. 1. માતા-પિતાનું દિલ ક્યારેય ન દુભાવો. માતા-પિતા એ ઈશ્વર સમાન છે. તેઓએ આપણું ઉછેર કર્યું છે, આપણું ભવિષ્ય બનાવ્યું છે. જો આપણે તેમનું દિલ દુભાવીએ છીએ તો એના દુઃખના કારણે આપણું જીવન ક્યારેય સુખી નથી રહી શકતું. ઇતિહાસ સાક્ષી છે કે જે સંતાનો પોતાના માતાપિતાને ત્યાગે છે, એના જીવનમાં શાંતિ ક્યારેય ટકતી નથી. માતાપિતાની સેવા એ જીવનનું સૌથી મોટું પુણ્ય છે. 2. ખોટું ક્યારેય ન બોલવું. ખોટું બોલવાથી એકાદ વાર બચી જવાય પણ લાંબા સમય સુધી ખોટ ટકી શકતી નથી. ખોટું બોલવાથી વિશ્વાસ તૂટી જાય છે અને એક વાર તૂટેલો વિશ્વાસ ક્યારેય પાછો મેળવી શકાયો નથી. ખોટ બોલનારને હંમેશા એક નવો ખોટ ગોઠવવો પડે છે, જે અંતે તેના જીવનને બરબાદ કરે છે. સાચ બોલનારને થોડો સમય મુશ્કેલી આવે પણ અંતે જીત તેની જ થાય છે. 3. ગુસ્સામાં નિર્ણય ક્યારેય ન લો. ગુસ્સો બુદ્ધિને ખાઈ જાય છે. ગુસ્સામાં લીધેલો એક નિર્ણય આખું જીવન બગાડી શકે છે. કેટલાય સંબંધો ગુસ્સાના કારણે તૂટી જાય છે. કેટલાય લોકો ગુસ્સામાં લીધેલા ખોટા પગલાંથી પસ્તાવો કરે છે. માણસે શાંત મનથી વિચાર કરવો જોઈએ, કારણ કે શાંતિમાં લેવાયેલો નિર્ણય જ સાચો હોય છે. 4. વિશ્વાસઘાત ક્યારેય ન કરો. સંબંધો વિશ્વાસ પર ટક્યા છે. જો તમે મિત્રતા કે સંબંધમાં વિશ્વાસઘાત કરો છો તો એ સંબંધ ક્યારેય સાચો રહી શકતો નથી. વિશ્વાસ એક કાચ જેવો છે, એક વાર તૂટી જાય પછી ફરીથી ચોંટાડશો પણ એમાં ભંગાર રહી જ જાય છે. વિશ્વાસઘાત કરનાર વ્યક્તિને સમાજમાં સ્થાન નથી મળતું. 5. સૂતા પહેલા દુશ્મન મનમાં રાખશો નહીં. સાંજ પડે પછી અને ખાસ કરીને સૂતા પહેલા મનમાં શાંતિ હોવી જોઈએ. જો તમે ગુસ્સો લઈને, દુશ્મનાવટ લઈને સૂઓ છો તો એ નકારાત્મક ઊર્જા તમારી અંદર ભરાઈ જાય છે. માફ કરી દો, ભૂલી જાઓ અને મનને શાંત રાખો. આવું કરવાથી મનની ચિંતા ઘટશે અને તમે સારું ઊંઘી શકશો. 6. આળસ ક્યારેય ન કરો. આળસ જીવનનો સૌથી મોટો દુશ્મન છે.
જે માણસ આજે કરવાનું કામ કાલ સુધી ધકેલી દે છે, એ ક્યારે આગળ વધી શકતો નથી. આળસ માનવીની કાબેલિયતને ખાઈ જાય છે. સફળ થવું હોય તો મહેનત કરવી જ પડશે. દુનિયામાં એક પણ સફળ વ્યક્તિ આળસથી સફળ નથી થયો. 7. પરનિંદા ક્યારેય ન કરો. બીજાના વિશે ખોટું બોલવાથી કોઈ ફાયદો નથી થતો, પણ નુકસાન ઘણું થાય છે. જે માણસ પરનિંદા કરે છે, તેનો પોતાનો સમય, ઊર્જા અને માનસિક શાંતિ બગડે છે. બીજાના દોષ બતાવવાની જગ્યાએ પોતાના ગુણ વિકસાવવા જોઈએ. માણસે બીજાનું ખરાબ નહીં બોલવું, પણ પોતાનું જીવન સારું બનાવવું. 8. અન્યાય સામે ચૂપ ન રહો. જે જગ્યા પર અન્યાય થાય છે ત્યાં ચૂપ રહેનાર પણ દોષી ગણાય છે. માણસે હંમેશા સત્યનો સાથ આપવો જોઈએ, ભલેને મુશ્કેલી આવે. ઇતિહાસ સાક્ષી છે કે જે લોકો સત્ય અને ન્યાય માટે ઊભા રહ્યા છે, તેઓ જ અમર થયા છે. જો આપણે અન્યાય સામે ચૂપ રહીશું તો આપણું અંતરાત્મા ક્યારેય શાંત નહીં રહે. 9. પૈસાને ભગવાન ન બનાવો. પૈસા જરૂર છે, પરંતુ પૈસા માટે જિંદગી જીવવી એ મોટી ભૂલ છે. પૈસા સંબંધોને ખરીદી શકતા નથી, પૈસા સુખ આપી શકતા નથી. જે માણસ પૈસાને ભગવાન સમજીને પૂજે છે, એ અંતે એકલો રહી જાય છે.
10. આશા ક્યારેય ન છોડો.
જીવનમાં સૌથી મોટી ભૂલ એ છે કે હાર માની લેવી.
પૈસા કમાવો, પણ પૈસાની લાલચમાં મૂલ્યો એ જીવનનો દીવો છે.
સંબંધો, આશા અને માનવતા ક્યારેય ન ગુમાવો. અંધકાર કેટલો પણ હોય, આશા રાખશો તો પ્રકાશ જરૂર આવશે. જીવનમાં નિષ્ફળતા આવે તો તેને અનુભવ માનો, પાઠ માનો, પણ ક્યારે આશા ન છોડો. જે માણસ આશા રાખે છે, એ જ અંતે સફળ બને છે. આ 10 વાતો જો આપણે જીવનમાંથી દૂર રાખી દઈએ તો આપણું જીવન બદલાઈ શકે છે. ક્યારે માતા-પિતાનું દિલ ન દુભાવો, ખોટ ન બોલો, ગુસ્સામાં નિર્ણય ન લો, વિશ્વાસઘાત ન કરો, દુશ્મનાવટ લઈને ન સૂઓ, આળસ ન કરો, પરનિંદા ન કરો, અન્યાય સામે ચૂપ ન રહો, પૈસાને ભગવાન ન બનાવો અને આશા ક્યારેય ન છોડો. આ 10 વાતો જીવનને સાચી દિશા આપશે. મિત્રો, યાદ રાખજો, જીવન એક વાર મળે છે. સાચું જીવશો તો જીવન આનંદમય બની જશે.